ચૈતરભાઈને સીધા ઉઠાવી જાય છે. ત્યાં જઈને પણ ચૈતરભાઈની એફઆઈઆર નકલ કોઈને આપવામાં આવતી નથી. સાંજે ચાર વાગે લઈ ગયા, રાત્રે અગિયાર વાગ્યા સુધી એફઆઈઆર નકલ કોઈને આપવામાં પરિવારને નથી આવતી. એ સિવાય ઓનલાઈન એફઆઈઆર જે બતાવતા હોય ગુજરાત પોલીસની વેબસાઇટ પર ઓનલાઈન એફઆઈઆર પણ બતાવવામાં આવતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક ફરિયાદીએ જે આરોપ આક્ષેપ મૂક્યા છે, જે ફરિયાદમાં જે વાત કરવામાં આવી છે, એમાં તોડી મરોડી ભાજપના નેતા નક્કી કરે, ભાજપની લીગલ ટીમને આગળ કરીને કેવી રીતે વધારે ગંભીર ગુનામાં ચૈતરભાઈ વસાવાને ફસાવી શકાય, આયોજન પૂર્વકનું ષડયંત્ર હતું.
હમ
તો સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક પહેલું જે નિવેદન હતું ફરિયાદીનું કે ચૈતરભાઈએ મારી સાથે ગાળાગાળી કરી, મને કોલર પકડ્યો. બીજું નિવેદન આવ્યું ફરિયાદીનું સામે કે મને લાફો માર્યો. અને ત્રીજું નિવેદન ભારતીય જનતા પાર્ટીના કહેવા પછી ફરિયાદીએ ત્રીજું નિવેદન આપ્યું, જેમાં કહેવામાં આવ્યું કે મારી પર ગ્લાસ ફોડવામાં આવ્યો. એટલે ભાઈ, જેવું સારું લાગશે એવા આરોપો મૂકી દેવામાં આવશે.
જી
શા માટે રાતના અગિયાર વાગ્યા સુધી એફઆઈઆર નકલ કોઈને આપવામાં ના આવી?
હમ
શા માટે એફઆઈઆર ફાડવામાં ન આવી? અને એફઆઈઆર ફાડ્યા પહેલા ચૈતરભાઈ વસાવાની ધરપકડ થઈ જાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે આપના નેતા રાજુભાઈ કરપડાજી. રાજુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
Thank you.
Rajubhai, ગઈકાલે ડેડિયાપાડાના આપના જ ધારાસભ્ય, તમારી જ પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી. પહેલા તો શું કહેશો એ મુદ્દે?
ગઈકાલે પણ અમે કહેતા, આજે પણ એ જ વાત છે. અને અત્યારે જ્યારે કોર્ટે રિમાન્ડ ના મંજૂર કર્યા છે ત્યારે પણ કોર્ટે સવાલ કર્યો છે કે એવડો તો મોટો શું અપરાધ ચૈતરભાઈએ કર્યો જેના કારણે આટલો બધો માહોલ ગરમાયેલો છે, આવડી મોટી પોલીસ ચૈતરભાઈની પાછળ લાગી છે, ચૈતરભાઈ જાણે આતંકવાદી હોય એવી રીતે ચૈતરભાઈને લઈ જવામાં આવે છે.
જી
સીધી વાત એ છે કે ફરિયાદી છે એને આરોપ મૂક્યો છે કે મારી સાથે ગાળાગાળી કરી, મારો કોલર પકડ્યો, આ આરોપ મૂક્યો છે. હવે ખરેખર આરોપ સાચો છે કે ખોટો આ તો કોર્ટ નક્કી કરશે.
હમ
પણ તમે જ્યારે સાત વર્ષથી નીચે સજાની જોગવાઈ હોય એવા કેસમાં નોટિસ આપવી પડે, એવા કેસની અંદર તમે લઈ ગયા પહેલા ફરિયાદીની વાત મુજબ આરોપીને સાંભળવા પડે. આવું કાંઈ કરવાની જગ્યાએ ચૈતરભાઈને સીધા ઉઠાવી જાય છે. ત્યાં જઈને પણ ચૈતરભાઈની એફઆઈઆર નકલ કોઈને આપવામાં આવતી નથી. સાંજે ચાર વાગે લઈ ગયા, રાત્રે અગિયાર વાગ્યા સુધી એફઆઈઆર નકલ કોઈને આપવામાં પરિવારને નથી આવતી. એ સિવાય ઓનલાઈન એફઆઈઆર જે બતાવતા હોય ગુજરાત પોલીસની વેબસાઇટ પર ઓનલાઈન એફઆઈઆર પણ બતાવવામાં આવતી નથી.
એટલે ક્યાંક ને ક્યાંક ફરિયાદીએ જે આરોપ આક્ષેપ મૂક્યા છે, જે ફરિયાદમાં જે વાત કરવામાં આવી છે, એમાં તોડી મરોડી ભાજપના નેતા નક્કી કરે, ભાજપની લીગલ ટીમને આગળ કરીને કેવી રીતે વધારે ગંભીર ગુનામાં ચૈતરભાઈ વસાવાને ફસાવી શકાય, આયોજન પૂર્વકનું ષડયંત્ર હતું. એટલા માટે કે ચૈતર વસાવા આદિવાસી સમાજનો અવાજ છે, ચૈતર વસાવા આ સરકારની સામે સવાલો ઉઠાવે છે, ચૈતર વસાવા છે જે નકલી કચેરીઓ બહાર પાડે છે, ચૈતર વસાવા છે નકલી કચેરીઓ ઉજાગર કરી, જેને પચીસો કરોડ રૂપિયા કરતા વધારેનું જે મનરેગા કૌભાંડ થયું, ભાજપ કોંગ્રેસના નેતાઓએ સાથે મળીને કર્યું. ભાજપમાં જે અત્યારે મંત્રી પદ પર બેઠા છે બચુભાઈ ખાબડ, એની જ તિજોરીમાં, એના જ જે ખાતામાં જે એને વહીવટ આપવામાં આવ્યો છે, જે તિજોરીની ચાવી બચુભાઈને આપવામાં આવી, એ તિજોરી ચાવી જે બચુભાઈને મળી હતી એ જ તિજોરી પોતાના છોકરા મારફતે બચુભાઈએ લૂંટાવી દીધી. કોંગ્રેસના નેતાએ ભાગીદારી કરી. આખે આખી ઘટના જ્યારે ચૈતરભાઈ બહાર લાવ્યા તો ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું, જેના કારણે ચૈતરભાઈનો અવાજ દબાવવાના પ્રયત્નના ભાગરૂપે બીજી વાત એ પણ છે કે આમ આદમી પાર્ટી પ્રત્યે વિસાવદરના પરિણામ પછી ગુજરાતમાં ખૂબ લોકોનો પ્રેમ વધી રહ્યો છે. આ તમામ બાબતને ધ્યાને રાખી આયોજનપૂર્વક ષડયંત્રનો ભોગ ચૈતરભાઈને બનાવવામાં આવ્યા છે. બાકી કોઈ મોટી વાત નથી, કોઈ મોટો ગુનો અપરાધ નથી, પણ ખોટી રીતે કેસ કરવામાં આવ્યો. એ કેસમાં કેવી રીતે ગંભીર ગુનામાં ફસાવી શકાય આ પ્રયત્ન થયા, પણ ક્યાંક ને ક્યાંક માન્ય નામદાર કોર્ટ પર અમને ભરોસો છે કે ભાજપના ષડયંત્રનો ભાગ ગુજરાતના તમામ તંત્ર, તમામ અધિકારી બની શકે, પણ નામદાર કોર્ટ આજે પણ લોકશાહી રીતે ચાલે છે, આજે પણ બંધારણમાં જોગવાઈઓ છે, એને ધ્યાને રાખી અને નામદાર નામદાર કોર્ટ હુકમો કરે છે. જી
જી, જેમની તાલુકા પ્રમુખ અને ચૈતરભાઈ વસાવાની ક્યાંક ને ક્યાંક બબાલ થઈ હતી, તેમાં તાલુકા પ્રમુખ દ્વારા એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે રાજુભાઈ કે ચૈતરભાઈ વસાવાએ ચાલુ મિટિંગમાં મારી ઉપર કાચનો ગ્લાસ ફોડ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે, કારણ કે તેમણે કાયદો હાથમાં લીધો હતો. હમ
તો સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક પહેલું જે નિવેદન હતું ફરિયાદીનું કે ચૈતરભાઈએ મારી સાથે ગાળાગાળી કરી, મને કોલર પકડ્યો, બીજું નિવેદન આવ્યું ફરિયાદીનું સામે કે મને લાફો માર્યો, અને ત્રીજું નિવેદન ભારતીય જનતા પાર્ટીના કહેવા પછી ફરિયાદીએ ત્રીજું નિવેદન આપ્યું, જેમાં કહેવામાં આવ્યું કે મારી પર ગ્લાસ ફોડવામાં આવ્યો. એટલે ભાઈ જેવું સારું લાગશે એવા આરોપો મૂકી દેવામાં આવશે.
જી
ચૈતરભાઈ વસાવાને ગંભીર ગુનામાં જેલમાં રાખી શકાય, ચૈતરભાઈનો અવાજ દબાવી શકાય, આ આયોજન પૂર્વકનું ષડયંત્ર છે. ફરિયાદી વારંવાર નિવેદનો શા માટે બદલાવે છે? શા માટે રાતના અગિયાર વાગ્યા સુધી એફઆઈઆર નકલ કોઈને આપવામાં ના આવી?
હમ
શા માટે એફઆઈઆર ફાડવામાં ન આવી? અને એફઆઈઆર ફાડ્યા પહેલા ચૈતરભાઈ વસાવાની ધરપકડ થઈ જાય છે.
બહુ સમજવા જેવી વાત છે, સવાલો ઘણા બધા ઊભા થાય છે, પણ ગુજરાતની જનતા હવે ખૂબ સારી રીતે આ ભારતીય જનતા પાર્ટીના નાટકો જોઈ રહી છે. વાત એ છે કે ચૈતરભાઈને ફસાવવા માટે થઈ આયોજનપૂર્વક જે ષડયંત્ર થયું, પણ અમને નામદાર કોર્ટ પર પૂર્ણ વિશ્વાસ છે કે જે ષડયંત્રનો ભાગ ત્યાંના અમુક પોલીસ અધિકારી બને છે, પણ નામદાર કોર્ટ આજે પણ બંધારણની બહાર જઈને હુકમો નથી કરતી.
જી
નામદાર નામદાર કોર્ટમાં ચોક્કસથી ચૈતરભાઈને ન્યાય મળશે અને ગુજરાતની જનતા આવનાર ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને આ તમામ કરેલા પાપનો બદલો આવનાર ચૂંટણીઓમાં આપશે.
રાજુભાઈ, તાજેતરમાં જ ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે ડેડિયાપાડા ખાતે ગયા હતા ને પોલીસ દ્વારા તેમને અટકાવી દેવામાં આવ્યા હતા, હાલ તેના વિડીયો પણ સામે આવી રહ્યા છે, તે મુદ્દા અંગે તમારું શું કહેવું છે?
મેં પણ વિડીયો જોયો છે, ગોપાલભાઈ સાથે વાત પણ થઈ છે.
હમ જી
ગોપાલભાઈને કહેવામાં આવે છે કે તમે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છો એટલા માટે તમને રોકવાની ઉપરથી સૂચના મળી છે. ગોપાલભાઈ પૂછે છે કે લેખિત, તો લેખિત કાંઈ નથી. છેલ્લા અમુક વર્ષોથી ગુજરાતમાં એક નવી સ્ટ્રેટેજી, નવો ટ્રેન્ડ ચાલુ થયો. ખરેખર આપણે એવું માનતા હોઈએ છીએ કે અધિકારીઓ છે એ લેખિતમાં જે સૂચના મળે એનો જ અમલ કરે. હમણાં અમુક વર્ષોથી અધિકારીઓ કમલમમાંથી સૂચના મૌખિક મળે એ મુજબ એનો અમલવારી ચાલુ કરે છે. આ વાસ્તવિકતા છે. બધા અધિકારી એમાં નથી આવતા, પણ જે અધિકારીઓએ માત્ર ખેસ નથી પહેર્યો પણ કામ ભાજપ માટે કરે છે એ અધિકારીઓનો આમાં સમાવેશ થાય. મૌખિક સૂચનાથી કોઈ ધારાસભ્યને રોકી દેવા આ કેટલું વ્યાજબી છે? ગોપાલભાઈએ કહ્યું કે હું ભાઈ વકીલ છું અને મારા અસીલને મળવા જાઉં છું. કાયદામાં ક્યાં એવી જોગવાઈ છે કે વકીલ એના અસીલને નહીં મળે? વકીલ અસીલને નહીં મળે તો કોને મળશે? સીધી વાત એ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને જતા રોકવાના ભાગરૂપે ગોપાલભાઈ ઇટાલિયાને રોકવાના પ્રયત્ન થયા, એટલા માટે ગોપાલભાઈ જઈને સવાલ પૂછે છે, શા માટે એફઆઈઆર મોડી થઈ, શા માટે પરિવારને મળવા દેવામાં નથી આવતો, શા માટે નિવેદનો ફરિયાદી વારંવાર બદલાવે છે? આ જવાબ પોલીસ પાસે નથી, એટલા માટે ગોપાલભાઈને રોકવાના પ્રયત્ન થયા. પણ ભણેલા ગણેલા વકીલ ગોપાલભાઈ ઇટાલિયા પોલીસની વાતોમાં પોલીસ એને સમજાવી જશે આ વાતમાં કોઈ દમ કે માલ નથી. ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈના વકીલ તરીકે લડશે, અમારી લીગલ ટીમ પણ ત્યાં ચૈતરભાઈના વકીલ તરીકે લડશે અને સો ટકા નામદાર કોર્ટમાં ચૈતરભાઈનો અને સત્યનો વિજય થશે.
જી, ધન્યવાદ આપનું રાજુભાઈ માહિતી આપવા બદલ.
જે રીતે વાત કરવામાં આવે તો આપ નેતા રાજુભાઈ કરપડાજી આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવતા સમયમાં gopal italiya જે છે તે ચૈતર વસાવાના એક લીગલ ટીમ તરીકે રહેશે, એક વકીલ તરીકે લડશે, તે રીતનું નિવેદન જે છે તે રાજુભાઈ કરપડા દ્વારા આપવામાં આવ્યું છે.
Thank you.
અને તેમના દ્વારા વધુમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે વિસાવદરમાં આપની ભવ્ય જીત થયા બાદ ભાજપ આપના નેતાઓ સામે કાર્યવાહી કરી રહી છે, ષડયંત્ર આપના નેતાઓ સામે રચવામાં આવી રહ્યું છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ એને સબસ્ક્રાઇબ કરી દેજો.